ચિત્તે પરમાત્મા દર્શન. અને એ ખુમારી જોવી હોય તો આ કાઠિયાવાડમાં જોવાની. બાકી નહીં તો અમે સિટીમાં કથા કરતા હોય ને તો એ તો આમ જાણે બોલવું એને કંઈક આમ ભારરૂપ લાગે, એવું થાય. પરમાત્માના દર્શન કરવા જશો અને તમે જેટલા રાજી રહેશો ને ભગવાન એટલા તમને સારા ફળ આપશે. આમાંથી દ્વારકા આપણે દર્શન કરવા જઈએ અને પછી જય શ્રી કૃષ્ણ કહીએ, જય દ્વારકાધીશ, જય રણછોડ કરીએ અને પછી પ્રસન્ન ચિત્તે એને દાંત કાઢો ને, આ ભગવાન છે ને એનું કામ કાચ જેવું છે. ભગવાનને તમે હસીને આનંદ આપશો તો ભગવાન તમને હસવાનું પ્રયોજન સામે આપી દેશે. સત્યનારાયણ ભગવાનની કથામાં સાધુ નામના વાણિયાને ખૂબ બધું દ્રવ્ય મળે છે, ખબર છે? પછી એના જમાઈની હારે પાછો ફરતો હોય એટલે પછી સત્યનારાયણ ભગવાન સાધુના વેશમાં સામે આવે, બ્રાહ્મણના વેશમાં, અને પૂછે કે આ આ આ વહાણમાં શું છે? સાધુ નામનો વાણિયો એમ કે વહાણમાં વેલાના પાંદડા ભર્યા છે. તો ભગવાન કે તથાસ્તુ. એને ખાલી એટલું જ બોલવાનું છે ભાઈ, તથાસ્તુ. ભગવાનની પાસે હસતા હસતા જશો તો તમને ઓર હસાવશે. સંસારની માયાના ફંદ લઈને જશો, ભગવાનની પાસે એમ કહો ભગવાન મારું આમ થઈ ગયું, હા દુખી હોવ તો ભગવાન પાસે જાઓ, એમાં ના નથી. દુઃખ મેં સુમિરન સબ કરે, સુખ મેં કરે ન કોઈ. જો સુખ મેં સુમિરન કરે તો દુઃખ કહે કોઈ. દુઃખના દાડા આવે ને માણસના જીવનમાં ત્યારે ભગવાન બહુ યાદ આવે. પણ આમાં એવા કેટલા માણસો કે જેને સુખમાં ભગવાન યાદ આવ્યા હોય. એટલે પેલો વેલો મને આનંદ એ વાતનો થાય છે, ખુમાણ પરિવાર ઉપર ભગવાન વધારે ને વધારે કૃપા કરે, કારણ કે સુખના દિવસોમાં એણે ભગવાનને યાદ કર્યા. જેણે પોતાના સુખના દિવસોમાં ભગવાનને યાદ કર્યા હોય ને એને કોઈ દિવસ જીવનમાં દુઃખ આવે જ નહીં. આ સંસારના ફંદ એને માયાના પ્રપંચ એને લાગતા નથી, યાદ રાખજો. ત્રીજું કારણ, માસીબા પૂતનાને ભગવાને આંખ શું કામ બંધ કરી? બોલે કલ્યાણકારી દ્રષ્ટિ. ભગવાન પોતે વેદ સ્વરૂપ છે. વેદ સ્વરૂપ પરમાત્મા અવેદત્વને જોઈ ન શકે. ભગવાન પોતે પુણ્ય સ્વરૂપ છે, એ પાપ દ્રષ્ટિને જોઈ ન શકે.
અને એટલા માટે ભગવાને પોતાની આંખો બંધ કરી લીધી છે. ચોથું કારણ, ભગવાને આંખ બંધ એટલા માટે કરી, વિચાર કરે છે કે મારી માં યશોદા એ તો મને દૂધ પાય એ બરાબર છે, પણ માસીબા પૂતના મને દૂધ પાય છે તો માં યશોદાને વૈકુંઠમાં લઈ જાઓ તો આને તો વૈકુંઠ કરતા ઊંચે સ્થાન દેવું પડે, કારણ કે માં છે ને દૂધ પાય એ તો બરાબર છે, પણ આ તો માં નથી ને દૂધ પાવા આવી, તો આને મારે સ્વર્ગ કરતા ઊંચું સ્થાન આપવું પડે. ચોથો ભાવ, માસીબા પૂતના સાથે વિષ પાવા આવી છે. અને એ વિષ કેવું? પાંચ ભૌતિક દેહોયમ. તમારા અને મારા હવના જીવામાં વિષ આવે છે, યાદ રાખજો. પાંચ જ્ઞાનેન્દ્રિય, પાંચ કર્મેન્દ્રિય, પંચ મહાભૂત, એટલે પાંચ તેરી પંદર. પાંચ જ્ઞાનેન્દ્રિય, પાંચ કર્મેન્દ્રિય, પાંચ મહાભૂત વાળું, સોળ કળા વાળું પુરુષનું સ્વરૂપ, પછી સોળમું મન, સત્તરમું બુદ્ધિ અને પાછું અઢારમું અહંકાર. આ આઠ મળે એટલે કેટલા થયા? અઢાર. અઢારમાં બીજા બે ભળે, ઓગણીસમું ને વીસમું. શું? કામ ને ક્રોધ. અઢાર પ્લસ એક કામ અને ઓગણીસ પ્લસ એક ક્રોધ. આ જે કામ છે ને એ માણસને ભટકાવી દઈશ સાધના માર્ગમાંથી. ખરાબ નથી, યાદ રાખજો. ખરાબ હોત તો ભગવાને બનાવ્યું જ ન હોત. પણ એ કામ જો ધર્મની મર્યાદામાં રહે બાપ, તો એ શ્રેષ્ઠ છે. એ ધર્મની મર્યાદા ઓળંગે એટલે એ પાપ.